નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાંતલપુર તાલુકાના પાંચ દિવસથી ધરણા ઉપર બેઠેલા અગરિયાઓની મુલાકાત પૂર્વે સાંસદ જગદીશ ઠાકોરે લીધી હતી. પૂર્વ સાંસદ જગદીશ ઠાકોરે બે ત્રણ દિવસમાં ગુજરાત સરકારમાં રજૂઆત કરવાનું અગરિયાઓને આશ્વાસન આપ્યું હતું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અગરિયાઓ રણમાં પ્રવેશ નહીં મળતા પાંચ દિવસથી આડેસર ખાતે આવેલી વન વિભાગના અધિકારીની કચેરીએ ધરણા ઉપર બેઠા છે. જ્યારે પાંચમા દિવસે પાટણ જિલ્લાના પૂર્વ સાંસદ જગદીશ ઠાકોર દ્વારા અગરિયાઓની મુલાકાત લેવામાં આવી હતી. પૂર્વ સાંસદ જગદીશ ઠાકોર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે લોકોની મીઠાથી કોઈ લેવા દેવા નથી તેવા લોકોને સો એકર જેટલી જમીન આપી દીધી છે. જ્યારે પરંપરાગત રણમાં પોતાની આજીવિકા ચલાવી રહેલા માત્ર પાટણ જિલ્લાના અગરિયાઓને રણમાં પ્રવેશ આપવામાં આવ્યો નથી. હાઈકોર્ટમાં ચુકાદો આવે પછી હું તેમજ કોંગ્રેસના ધારાસભ્ય સરકારમાં રજૂઆત કરીશું અને આ લોકો સાથે જે અન્યાય થયો છે તેમને અગરિયાઓને ન્યાય અપાવવા અમારે જે લડત લડવી પડે તે લડીશું. સરકાર સામે યાત્રાઓ કાઢવી પડે તો પણ કાઢીશું, પણ અગરિયાઓને ન્યાય અપાવીશું.
હું લોકસભાનો સભ્ય હતો એ વખતે આ અગરિયાઓના પ્રશ્ન ભાઈ હર્ણેશભાઈ મોદી અને બીજા બધા મિત્રો મારી પાસે લાવતા. અમારા મહેબૂબભાઈ, બચાભાઈ ને એ લોકો પણ સતત અમારા ટચમાં રહેતા ને એમની મુશ્કેલીઓ દૂર કરવા માટેના પ્રયત્ન કરતા હતા. મને ચાર પાંચ દિવસથી મહેબૂબભાઈ, બચાભાઈને એમણે વાત કરી કે સાહેબ, પાંચેક દિવસથી ઉપવાસ ઉપર બેઠા છે. એમની મુખ્ય માગણીઓ છે, દસ એકર પરંપરાગત વર્ષોથી એમની પેઢીઓ આ મીઠું પકવતી હતી અને એ દસ એકરવાળાને કે તમારે રણમાં નહીં જવાનું, તમારે મીઠું નહીં પકવવાનું અને સો, સવાસો વીઘા, પાંચસો વીઘા એમ કરીને જે રીતે લીઝો આપવાનું ચાલુ કર્યું છે, એ લોકો કહે છે કે સાહેબ, તમે હજાર વીઘા આપો, પાંચસો વીઘા આપો, જેને જેટલી જોઈતી હોય એટલી તમે આપો, અમને એનો વિરોધ નથી, પણ અમે દસ દસ વીઘાવાળા જે લોકો પરંપરાગત છીએ એવા લોકોની રોજીરોટી તમે છીનવશો નહીં. મૂળ મીઠું પકવતા લોકો જે છે એ નાનું રણ હોય, બીજું હોય, એના માલિકો છે. આ પાંચસો છસો વર્ષથી એમની પેઢીઓ આ ધંધો કરીને આજીવિકા કમાય છે, એમની આજીવિકા પૂરી કરે છે. આ મીઠાનો ધંધો નથી કરતા. આ જે કંઈ મીઠું પકવે એનીમાં એમની આજીવિકા પૂરી થાય છે અને એવી જગ્યાએ આવા ગરીબ માણસોની રોજીરોટી છીનવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એના માટે જે કંઈ અમારે લડત કરવી પડે. હાઈકોર્ટના વકીલ આનંદભાઈ યાજ્ઞિક સાથે પણ મારે વાત થઈ છે. એમણે કહ્યું કે સાહેબ, મુદ્દાઓ ખૂબ સારા છે અને કોર્ટમાં પણ આપણને ન્યાય મળશે. સરકારમાં પણ એમણે રજૂઆત કરી છે. ત્રણ જિલ્લામાં અગરિયાઓને જવાની છૂટ આપી છે, પાટણ જિલ્લામાં નથી આપી, તો પાટણના અગરિયાઓને સાથે કેમ ભેદભાવ કરે છે એવી સરકારમાં પણ કાલે પરમ દિવસે રજૂઆત કરીશું.
Bureau report, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.